Morning.
Good morning, જય માતાજી. ચલો તારું રોટલી બની જાય.
તને ખાઈ લીધું કે કિંજલ? મેં તો એના જોડે વેણાવડે.
એ બનાવતી કે મોડી કે?
સાધારણ તીખી અને સબ્જી ના નાખતા.
તો ગાઈઝ, માફ કરજો કે વચ્ચે આવો વીડિયો મૂક્યો અને તમને આવો જોવા મળ્યો. So hello guys, good morning. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. હું તો નહીં ધોઈને તૈયાર થઈ ગયો. આ તો મોડો ઉઠ્યો. કિંજલ બેઠી બ્લોગ જોવો. Good morning.
Good morning, જય માતાજી.
કામ બામ પતી ગયું?
આવો.
હમ.
પતી ગયું કોમ.
આ તો વહેલા પાલી રહ્યા નહીં? મારું ઉઠતા ઉઠતા તો કોમ પૂરું.
વાસણ, કચરા, પોતું, કપડાં પતી.
ચા પી લીધી અને નાસ્તો કરવા બેઠા છીએ. બટાકા શાક, મરચું, રોટલી. કિંજલ મમ્મી કોમ કરો, જમવાનું બનાવો. હું મમ્મી તો જમવાનું બનાવે છે. આજે બનશે દૂધીનું શાક ને ચણાની દાળ. પાપડ મમ્મી પીવો નહીં, આજે પતી ગયો, થોડો જ છે. મમ્મી જમવાનું બનાવે, કિંજલ બેઠો હવે. કિંજલના દાદી દાદી કરો છે. કિંજલ ફોન જોવો. આજે તો બરોબરનો તડકો કાઢ્યો. હા, દહીંનું મિલતો જો, પણ બપોરે એક્ટિવા સર્વિસ મૂકવા જોઈએ, પછી બપોરનું નક્કી નહીં.
તો ગાઈસ, અહીંયા તો મમ્મી બનાવશે શાક, ચણા દૂધનું શાક બનાવી અને દાદી અહીંયા વચી રહી પેપર બેઠા પેપર લઈ અને હેડ્યા નોકરી, દહીંનું લઈને, <laughs> દહીંનું લઈને નોકરી. હજે લઈને આવશે પાછા બપોર, બપોર લઈને આવશે આનો. હેડો.
હેડો એટલે હું જાઉં બે.
આવજો, હાચવીને જજો. બધું પકડાયું છે મને, બધું શીખવવું હો આચર કુચર.
એક્ટિવા સર્વિસમાં મૂકવાની છે ને એટલે.
એટલે.
એ મોટું બંધ્યું.
પેક થઈને જવાનું.
મોટું બનશે, હેલ્મેટ પહેરશે ને.
થેલી આ ઢગલા જેવી થેલી લે ને એટલે અંદર મૂકી મેલું.
એ હા. તો ગાઈસ, આ બધું અંદર મૂકીએ તને જઈ. તો ગાઈસ, આ તો નોકરી ગયા અને હવે હું બંધ છું લોટ અહીંયા ટિફિન મોકલાવાનું, એટલે અને અહીંયા બનાવે છે મમ્મી શાક અને અહીંયા સીટી વાગી રહી છે. બટાકા મૂક્યા. તો ગાઈસ, 11:15 વાગ્યા છે અને હવે હું રોટલી બનાવવા ચાલુ કરી. હ ત્રણ બની. અને દાદી તો હી નહીં, આજ તો જય હી અને બેનપણીના ઘરે. અને મમ્મી કપડાં ધોઈ રહ્યા છે, એક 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 કરી રહ્યા. મમ્મી કપડાં ધોવું તે. તો ગાઈસ, ચલો રોટલી બનાવી દઈએ, બળી જશે. તો અડધી રોટલી બની જશે અને હવે દાદી આવશે ડોલતો ડોલતો. ચલો તાર રોટલી બળી જાય. ગેસમાં રોટલી બળી જાય. દાદીને જોવા જતી. રોટલી બળી જઈ એ કનાઈ હતી. તો ગેસ મિત્રો તો આવી જાય સ્કૂલમાંથી. આમ બેગ ચો જઈ?
બેગ નથી લઈ જવાની.
નથી લઈ જવાની સ્કૂલમાંથી આવી ગઈ. તો ગેસ રોટલી તો બનાવી દીધી, આ છેલ્લી રોટલી હ બની ગઈ. તો ગાઈસ, રોટલી તો બનાવી દીધી અને અમે નહીં ધોઈને આવ્યા.
હું ના આવી ગયું, માથું બોળાઈ ગયું.
મિત્ર સ્કૂલમાંથી આવી ગયો, રમી રહ્યો અહીંયા. મિત્રો તો અહીંયા વગાડી રહ્યો. હા, શું કહેવાય મિત્રો આનો?
પિયાનો.
વગાડો મિત્રો, અલગ અલગ વગાડજે. અને આ બધી જ સ્વિચો કરવાની.
પણ આ જો, આનાથી ગીત વાગે, આનાથી આગળ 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 થાય, આનાથી પાછળ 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 થાય.
તો ગાઈસ, અહીંયા તો ટિફિન ભરાય. હા, અને દાદી મિત્રોને ખવડાવી રહ્યો.
તો ગાઈસ, નોકરીથી આવી ગયા, ટ્રેન જાય, ટિફિન લેવાના, ખાવાના નહીં. દિવસમાં તમે કેટલું હેડો હો?
કેટલું એક્ટિવા દાડાની 50 કિલોમીટર ફેરવા દસ છે.
જો સવારે વથી જો નોકરી, નોકરીથી પાછા અત્યારે ઘરે આવો 12 વાગે, પાછા ખાઈને ટિફિન લઈ પાછા બજાર જાઓ, બજાર જઈ પાછા હોસ્ટેલ નોકરી જાઓ, નોકરી જઈ પાછા હજી પાછા ઘરે આવો, ઘરે આવી પાછા બજારમાં જાઓ, બજારમાંથી જઈ પાછા ઘરે આવો, તાનું શાંતિ થાય છેલ્લે. હમ હમ હમ
ખાધું?
આવું ખાઈ લીધું ને? આ કાઢી મેક્યું હો, જો તૈયાર કરી મેક્યું હો.
અમારે ફોનમાં આવડે.
હવે અહીંયા ખાવા બેસવાનું છે.
ખાધું, ખાવાનું બાકી મમ્મી?
બધાને ખાવાનું છે જ.
તને ખાઈ લીધું કે કિંજલ તો
એવું ખાય.
જઈ જાય. તો કઈ બધા જમવા તો આવીએ.
કાટલો ભાવે.
મેં તો ખાવાની તો બેટા
મહેમાન જગ્યા રાખું.
જે ખાવું એ બટાકા અમે
હાર કરી આલો બોલે. કાઢો હડો ખાવાનું બનાવીએ દૂધીનું શાક.
શાક. અમે ભાજીનું અમે શાક બટાકાનું કરું છું.
કાટ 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 હેડ
વાળું.
જે હાલું હોય બટાકાની ભાજી કાટ.
દૂધીની.
પેલો કંકોડો થોડો લાય.
જવા બાદ બંધ કરી નાખે.
જાગી ખાધું?
બટાકા ખાઈને જઈ.
કંકોડો થોડો હાલ ને ભાજી મિલ દૂધીનું શાક કાઢ થોડું. કઈ અહીંયા તો જમવા તો જમી જાય બધા, સાફ સફાઈ કરવાની બાકી છે. મૈત્ર ગેમ રમી રહ્યો, વિડીયો ગેમ. દાદી ખરા તાપમાં જઈને બાજુમાં બેઠા. મમ્મી કિંજલ બે જણા વાસણ ધોઈ રહ્યા. ચલો ગાઈસ, જઈએ બજારમાં, પપ્પાને ટિફિન આપતા આવીએ.
તો ગાઈસ, કામ તો બધું પતી ગયું અને બધું નવરો બેઠા, મિત્રો અહીંયા રમી રહ્યો, અહીંયા બેઠા. તો ગાઈસ, હાલ ઊંઘીને ઉઠ્યા, વાગ્યા 4:15.
ફ્રીજ આયા. હા, કાલે આવવાનું છે, ભૂલી ગયો? હા, કાલે હું આવી જઈશ તારા ઘરે.
તો ગાઈસ, અહીંયા મિત્રો રમો અને દાદી પીવે છે ચા. તો ગાઈસ, ચલો ચા પી લઈએ તાનો. ગરમ ગરમ ચાય, ગરમ ગરમ ચાય. તો ગાઈસ, ચા પીને દાદી તો લસણ લઈને બેઠ્યા. વિમાન જાય.
મોટો બધો બાજ આવ્યો ગાઈસ. લસણ તો ફોડી નાખ્યું.
કોઈ દેખાય જ નહીં. ઝાડ એકલા દેખાય.
કોઈ દેખાતું નહીં ચટણી.
એકલા ઝાડ દેખાય, બધા ઘેર હોય મોડે નીકળે નીકળે તો.
હો, તો ગાઈસ, બજારથી નોકરીથી આવી ગયા ના ભાઈ, ઘણા દિવસ પછી આવ્યા છે અમારા ઘરે. ગાઈસ, નોકરીથી આવી ગયા.
ચલો, કાલે આવીશ.
ચા બનાવ.
શું કરો તમારા મમ્મીને?
અરે, આવી રીતે ફેંકી દેવાનો મોબાઈલ.
તમારા મમ્મીને કેવું હતું?
હા.
તમારા મમ્મી સારું હોય ને?
સારું હો.
અને તમારે?
ઓલે મારા એ સારું જ છે.
તો
હું ચમ
તને હું થયું?
ચમ કે મન તો કોઈ નતું થયું.
તને હું થયું તે?
એને અડધો તાવ આવ્યો તો.
મને અડધો તાવ આવ્યો.
કટિંગ તાવ. હાજી.
હા, કટિંગ તાવ.
મૈત્ર બિચારીને ભાઈ બને છે ને, બોલાવે છે કે અત્યારે નહીં
ખોલો ખોલો.
ચમ કોઈ આવતું નહીં?
હા, કેટલી વાર કહું, કાલે આવીશ.
ચા બનાવ કિંજલ?
ચા બનાવી પીએ તો નહીં.
હેડો, ગરમ કરો, અમે ચા પી લઈએ. હેડો મમ્મી.
જવાનું અત્યારે જવાનું?
આઠ આઠ.
ના મમ્મી, કાલ સવાર જઈએ, કારણ કે આજ જઈને બેસીએ ને પછી.
પોસ્ટ તો વાગ્યા, મોડું થયું.
હા, એટલે અંધારું થાય ને ભાઈ ખોટું હોય દોડામ દોડ આવવાનું.
થોડું વહેલા જવું સારું પછી.
એટલે કાલ સવારે વહેલા જતા રહીશું 8 વાગે, બરાબર?
ફેંકીને બેટા.
સિવા રવા દે એકલ્યા.
અરે હું
યાર, બધું કેમ ફેંકો છો?
મેં તો એના જોડે વેણાવડે.
અરે, બધું ફેંકી દીધું.
થોડી ખોટ નાખજે ને.
શું કર્યું કિંજલ?
ચા ગરમ કરો તમારા માટે.
સુઈ ગઈ હતી?
ઊંઘે જતી, હમણાં જ ઉઠી.
હમ.
તમને ફોન કર્યો ને એટલા વાગે ઉઠી. ઉઠીને તરત ફોન કર્યો.
હા તો આમ તો ઘેર હોય તો વાત કરવી પડે મારી જોડે, તો એ જાગવું પડે નહીં ભાઈ?
હા, ઉઠી જાગતી.
અને હવે તો છે ઊંઘવા મળે ઘસઘસાટે. હું નોકરી જતો રહું ને ઊંઘ્યો હોય. આ તો 5 વાગે ઉઠે સીધો, 1 વાગે ઊંઘ હતી નહીં.
આજ તો 4 વાગે ઉઠી.
હમ, સારું કહેવાય.
ઊંઘ જ નથી આવતી ને પછી તો
ચાલ, આટલી બધી ખોટ નાખી, માપની બરોબર ચાલો.
મમ્મી કે ખોટ નાખજે.
તો તે પીધી હતી તો તને ખબર નહીં કેટલી ખોટ હતી?
મને તો ખબર લાગી, ઓછી લાગી થોડી.
હમ. ચકલી.
એટલે ઓછી લાગી થોડી. ચકલો એમ કે ચકલો.
હા.
જીગો ચો આવ્યો તો.
હું ઘેર ગયો તો બસ લઈને આવ્યો ને. તો
અત્યારે સ્કૂલમાં મને કચોરી મળી હતી.
કચોરી આ લીધી.
હા.
હા.
એ આખો જા કર લે.
સીએમ તો ગાડી રમી રહ્યો.
હા.
મિત્રની ગાડી રમે.
માર નહીં પીવી.
નહીં પીવો તો અમારા ઘરે આવો એક.
ચા ગાડી
એ તો તમારા ઘેર જબરદસ્તી.
તું કેમ નહીં કરતો હવે?
ત્યાં અમારું ઘર જ છે કે પીવો કે
જોર જબરજસ્તી પીવી પડે કે ત્યાં.
ધુઓ મારતો.
લે કાઢી.
નહીં પીવી.
નહીં પીવા હે, તાર પીવી પી દે.
કાઢી મને પી લે થોડી.
ઓ યાર, મને.
અરે.
જો.
જાને તું.
એટલે એ
યાર, કનેક્શન બંધ થઈ ગયું.
અલ્યા નહીં પીવી.
હા, અને આ દૂર હોય ને તો કનેક્શન બંધ થઈ જાય.
પીવી નહીં તોય પીવડાવી બોલ.
થોડી નાખી ગાડી, બધું જુદું કઈ નાખ્યું. ભાઈ ચા નતા પીતા, જોડે જબરજસ્તી પકડાઈ હાથ.
હું ચા પીતો જ નહીં.
નહીં પીતા.
યાર જીગા ભાઈ, સ્ક્રૂ ટાઈટ કરવાનું કોઈ ભૂલી ગયું છે.
તો ગાઈસ, અહીંયા તો ગેમ રમી રહ્યા હી બંને ભાઈઓ.
ગેમ કેવી રીતે ચાલુ?
ના ભાઈ અહીંયા બેઠા હી.
એક્સ બટનથી.
પડશો પેલી સાઈડ ગબડી પડશો.
ના પડું એટલે તે જગ્યા બે કે કમ્પ્લીટ.
એટલી હા.
હમ.
મમ્મી અહીંયા શાક સમારી દે.
એક્સ બટનથી
હા.
કોબી.
ગન ચાલશે.
કોબી બનાવી આજ તો.
ગેમ તો ગન હોય. કેવી રીતે ચાલુ કરી તમે?
કાલે કંકોડો બનાવ્યા છે, કોબી બનાવી.
આવો ઉપર અમે જઈએ છીએ ધાબા ઉપર. તડકો હ. આ મૈત્રો નહીં આય?
હમ.
મૈત્રો નહીં આય?
ચમ નીચે નહીં? ચંપલ એ તૂટી ગયો.
શું કરો હોય ચંપલ? તડકો હ.
અમે કીધું જ તો હમણાં તો ખરો.
મને આર્યો સોયલો.
મમ્મી હેડ્યો જો ફરવા, ઓટો મારવા. એમ તો ગાઈસ, મમ્મી તો એમના બેનપણી જોડે ઊભો રહ્યા વાતો કરતા.
શું કરી બનાવી નહીં?
શું બને?
Dairy dairy.
ચાહ આ મોટી દેખાય.
દૂધ સાગર ડેરી હોવા.
આરી
કઈ?
આરી એ ડેરી.
હા.
હા.
તો ગાઈઝ, અમે તો આવીને બેઠા છીએ ધાબા પર. નેસર કંટાળો આવતો હતો તે કિંજલી આવી હે, સીએમ આવ્યો હે.
કેમ તમારા વાય નહીં?
સીએમ ભણવાનું ચાલુ ફોનમાં અને કિંજલ ફરી રહી હે, વિમાને ફરી રહ્યા હ.
એટલે
ચાલ જઈએ, પાછળ પ્લેટ બની રહ્યા. હાલો નેચર, હાલો.
હા લેડો.
હાલો મીતુ. તો ચલો ગાઈઝ, જઈએ નીચે. ચલો આગળ જાય.
અલ્યા ભૂઈ પડે લ્યા. લો હવે બોલો ઈના મીતુ ના હેલિકોપ્ટર હે.
એ તાર નામ નામ બોલતા છે, બોલો હવે.
હોવા હમણાં મને બોલતા હતા.
બે ચાર.
એ હે સાચું થયું નહીં? આ તો જોયું જ નહીં મેં આવ્યો તારનો.
બોર આવ્યો નહીં?
જબરદસ્ત.
હું ઓવા બોર આયા ખાવા તમારે હેડો જઈએ.
કઈ નહીં. બોલતા આવે એટલે હેચી પડે નહીં મોટા મોટા મસ્ત.
હમ. એ નાવડી હ, એને મૂકી રાખો ને તોય હલ હલ કરે એવું હ. ઘૂઘરી <laughs> જો હે ને.
તો ગાઈસ, મિત્રો નાસ્તો કરા હોય, દાદી નાખી દે નાસ્તો. કિંજલ લેવા ઊભો, મમ્મી બધા. હળો શિવા, નીકળીએ.
હવ હેડો.
હળો.
તો ગાઈસ, હેડ્યા બજાર.
બાય ભાભી.
આવજો.
ખેલી આટલા પડી નાખી દે.
પકડો.
મી તો પગમાં વાગશે ન કર.
અત્યારે બાજુ જઈ જતી.
ચલો, શું કરો? પાછી કરતો.
અને ઓના મેગી બનાવી આલવા. કૂતરામાં આવી સુરત ને.
તો ગાઈસ, હેડ્યા બજાર.
યાર ચોપલો પાડતો.
તો ગાઈસ, અહીંયા તો હું બનાવશું મેગી. મૈત્રોના ખાઈ છે તે મૈત્રો માટે બનાવશું મેગી. છે મૈત્રો, બનાવો મેગી.
મેગી બનાવવાનું તો તમે શીખો છો ને, એટલે બનાવી દો છો તમે.
હમ. જે બનાવ, તીખી, મોડી કે?
સાધારણ તીખી અને સબ્જી ના નાખતા.
સબ્જી ના નાખો?
હા, ટમાટર, ડુંગળી અને
એવું કશું ના નાખો?
હા, અને મરચો, એ તઈનો મેગી હોય એટલે એ બધું ના નાખતા.
હમ, સારું. હાર બન્યાલું હો તને.
હા.
ચલો, તને મિત્રો માટે બનાવી દઈએ મેગી થોડી માપને. તો ગાઈસ, મિત્રો માટે તો બનાવી દીધી મેગી, તૈયાર કરી નાખી. ગરમ હો.
ઠરવા દે જાઓ બેટા. પંખો કર.
પંખો ચાલુ કર.
અંકિતભાઈ તો મારો હાથ પકડી લીધો હતો.
હે?
લે, અહીંયા બેસી જા.
ઠંડી થવા દે જાઓ, ખાતો નહીં.
ગરમ હો. તો ગાઈસ, સરસ હતા ગયા. અહીંયા તો બનાવી છે ખીચડી અને અહીંયા સમાઈ મેકી હ કુબી. તો ગઈ 7:30 વાગ્યા, તો એ હજુ અમારું રંધણ ચાલુ કરી નહીં. બધા 9 વાગે આવું, એક 8 વાગે ચાલુ કરશું રધવાનું. દાદી અહીંયા દીવાબત્તી કરી દે, પૂજા કરે. તો ગઈ વાગ્યા છે 8, 9. શાક બનાવી દીધું. શાક બનાવી અને અહીંયા લોટ બાંધી મૂક્યો, લોટ બાંધી મૂક્યો. મોડા રોટલી બનાવવાની. 8 વાગ્યા. તો ગઈ બજારથી આવી ગયા.
દાડો તારું કામ નહીં પડી. આખો દાડો પડી નહીં પડી. તપાસમાં હા મતલબ સાહેબ ને અંગાત જઈએ.
બજારથી આવી ગયા પપ્પાને બે જણ.
જલ્દી આપો.
પતાવતો ના હો. શું કીધું?
હડો.
ધીરેથી મૂકજો.
હા હા.
આપો.
તો કઈ કિંજલ તો કચરો વાળો, જમવાનું બધું લાવશે તો ખાઈએ. મમ્મી હોય બધું ભરી રહીશ દૂધ ને એવું. જમવાનું તો બધું લાવી દીધું. દાદી વાત કરી રહ્યા છે. મમ્મી પપ્પા ખા ગઈ ગયા.
એમને મેં ખાઈ લો.
દાદી બેઠા છે.
રોટલી મૂકી નહીં.
કેસર ભાભી, મમ્માને તમારી બધાની મેગી નહીં ગમી.
કિંજલ ખાવા બેઠી રસોડામાં. હું બે ગયો અને કિંજલ આવી જઈ જમવા રસોડામાં. બધાને ભેગું એને ખાતા ફાવતું નહીં. ઓઢીને બે હે ને પપ્પા હોય એટલે.
કોઈ નહીં ખાવ.
એટલે એને અલગ બેહાડીએ અમે. હાડો ચાલુ કરો, હડો છોડી મેલો ખાવાનું. હું જોવો.
હું બંધ કરી દઉં.
પંખો શું કરે? પંખાના અવાજ આવવાનો તે પછી આપણો અવાજ નહીં આવતો. બસ જમવાનું તો જમી લીધું, સાફ સફાઈ થઈ ગઈ ને અંધારું થઈ ગયું હોય. કિંજલ ઊભી હે ને પપ્પા ને દાદી બે જણા બેઠા. અને વાગી ગયા છે 10:30. મમ્મીને બધા બેઠા. મમ્મી ઊંઘવા હતા ને દાદી. તો ગાઈસ, ઉપર તો આવી ગયા. કિંજલ ઉપર આવીને બેઠી. જા ઓ જો, કેસેટ જોઈ લીધી?
હમ. જોઈ.
મજા આવી? હજી બાકી એક ભાગ તમારે ત્યાંનો.
અડધી જોઈ.
તમારે ત્યાંનો એક ભાગ બાકી હજી. એ કાલ જોઈશું. તમારે ત્યાંનો એટલે જોન લઈને આવી રહ્યો. હા, તારું ઊંઘો તાર. ગુડ નાઇટ, જય માતાજી.
અને હું
હું આ પેન ડ્રાઈવ આપણી, એના અંદર કેસેટ આલી.
અને
એના અંદર પેન ડ્રાઈવ આપી. હા, સોનાનું નહીં કોઈ.
સોનાનું હોય. ના હોય, એ રીતે બોક્સ કરીને આલી હોય.
આ તો હવે આવી હતી હાલ. પહેલાં તો કેસેટો આવતી, અમારે અંજુની વન કેસેટો હતી અને હવે તો પેન ડ્રાઈવ વાળા આવી હતી, કેસેટ બનાવી.
આ સોના ચોદીનું.
Kinjal, good night.
Good night, જય માતાજી.
તો હેલો ગાઈસ, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે તો આખો દિવસ નોકરી પર હતા અને મોડા 6:30 વાગ્યા પછી આવ્યા છીએ ઘરે. વધારે કામ આવી ગયું હતું તે. ગાઈસ, આજે વીડિયો બનાવ્યો નહીં આખો દિવસ, કારણ કે કામમાં ને કામમાં હતા એટલે કોઈ ટાઈમ એવો મળ્યો નહીં. પણ આપણા જોડે ઓલરેડી કિંજલ હતી ત્યારનો, કિંજલ અહીંયા રવાઈ હતી ત્યારનો આપણો એક વીડિયો રેકોર્ડ પડ્યો હતો અને આપણો યુટ્યુબ પર મૂક્યો નહોતો. તો આપણે આજે વીડિયો મૂકીએ છીએ. તો ગાઈઝ, માફ કરજો કે વચ્ચે આવો વીડિયો મૂક્યો અને તમને આવો જોવા મળ્યો. તો ચલો ગાઈઝ, અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.